તો ખેડૂત મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર 10 મોટી અને મહત્વની માહિતી ખેડૂતો વિશેની જાણીએ તો સૌથી પહેલી મહત્વની માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ખેડૂતોને પણ પૈસા મળવા જોઈએ. ભાજપ સરકાર દ્વારા ખેડૂતોને મોટા મોટા વચનો આપવામાં આવે છે, ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરે છે, પરંતુ ભાજપના રાજમાં ખેડૂતોની હાલાત કફોડી બની છે. સરકાર દ્વારા જે રોડ બનાવવામાં આવે છે તેમાં સરકાર ખેડૂતો પાસેથી સસ્તા ભાવે જમીન ખરીદી લે છે અને ખેડૂતો પાસેથી રાષ્ટ્ર નિર્માણના નામે જંત્રી ભાવે જમીન લેવામાં આવે છે અને રાષ્ટ્ર નિર્માણના નામે જમીન લઈ રોડ બનાવવાની ટોલ ટેક્સનો ધીકતો ધંધો કરવામાં આવે છે. ત્યારે આ મામલે હવે ગુજરાત કિસાન કોંગ્રેસ ચેરમેન પાલ આંબલિયા મેદાનમાં આવ્યા છે અને પાલ આંબલિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે અને રોડ બનાવવા જે ખેડૂતોની જમીન સંપાદન થઈ હોય તે ખેડૂતોને ટોલ ટેક્સમાંથી થતી કમાણીમાંથી હિસ્સો આપવાની માંગ કરી છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે આ વર્ષે લાગુ કરેલી 5 યોજના. સૌથી પહેલી મહત્વની યોજના આપ સૌની સામે આવી રહી છે દોસ્તો કે પ્રધાનમંત્રી કૌશલ્ય વિકાસ યોજના 4.0, જેમાં 20 લાખ યુવાનોને રોજગારી આપવામાં આવશે. બીજી મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે મુદ્રા લોન યોજના. મુદ્રા લોન યોજનાની અપડેટની વાત કરીએ દોસ્તો તો 50,000થી 10 લાખ સુધીની લોન આપવામાં આવે છે આ યોજના હેઠળ, જેમાં મહિલા ઉદ્યોગ સાહસિકોને પ્રાથમિકતા આપવામાં આવે છે. ત્રીજી મહત્વની યોજનાની વાત કરીએ દોસ્તો તો એફોર્ડેબલ રેન્ટલ હાઉસિંગ કોમ્પ્લેક્સ એટલે કે ARHC યોજના હેઠળ આ યોજના શહેરી સ્થળાંતર મજૂરો તથા ગરીબોને પોસાય તેવા ભાડાના મકાનો આપવા શરૂ કરવામાં આવી છે. ચોથી મહત્વની યોજના છે દોસ્તો બીમા સખી યોજના, જેમાં બીમા સખી યોજના હેઠળ મહિલાઓ એજન્ટો પ્રથમ વર્ષના 7,000 રૂપિયા પ્રતિ માસ અને બીજા વર્ષે 6,000 રૂપિયા પ્રતિ મહિને અને ત્રીજા વર્ષે 5,000 પ્રતિ માસનું માનદ વેતન મળશે. જેમાં પાંચમા નંબરની સહાય વિશે વાત કરીએ દોસ્તો તો પાન 2.0 યોજના. આ યોજનાનો હેતુ વધુ સારી ગુણવત્તા સાથે સેવાની એક્સેસ અને ઝડપી ડિલિવરી સરળ બનાવવા માટેનો છે. ત્યાર પછીની મહત્વની માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ફોન વાપરો છો તો થઈ જજો સાવધાન. આ 5 વાત છે તેને ખાસ ધ્યાન રાખજો. સૌથી પહેલી મહત્વની માહિતી વિશે વાત કરીએ દોસ્તો તો સોશિયલ મીડિયા પર વ્યક્તિગત માહિતી પોસ્ટ કરશો નહીં. બીજી મહત્વની ખાસ માહિતી આવી રહી છે દોસ્તો કે માત્ર સત્તાવાર સ્ત્રોતનો ઉપયોગ કરો. ત્રીજી મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે જો તમે ફોન વાપરો છો તો શંકાસ્પદ સંદેશાઓ અથવા તો કોલ્સથી સાવધાન રહેજો. ચોથી મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો કે મેસેજ દ્વારા મળેલી નકલી લિંક ઉપર તમારે ક્લિક ક્યારેય કરવું નહીં. અને પાંચમા નંબરની માહિતી આવી રહી છે દોસ્તો કે તમારું બેંક એકાઉન્ટ નિયમિતપણે તપાસ કરતા રહો, એટલે કે નિયમિત રીતે તમારા ફોનમાં જો એપ્લિકેશન હોય તો તમે તેને ચેક કરતા રહો, બેલેન્સ વગેરેનું, તેની અંદર અન્ય કોઈ ચાળા છે તે થઈ રહ્યા નથી, ચેંડા થઈ રહ્યા નથી, તે તમે ખાસ ધ્યાન રાખજો. કારણ કે આજકાલ ઓનલાઈન એપ મારફતે લોન મેળવવાની વધુ સરળ બની ગયું છે, પરંતુ ઓનલાઈન લોન લેતા પહેલાં આ ન્યૂઝને ખાસ વાંચી લેજો, નહીં તો પછતાવાનો વારો આવશે.
હૈદરાબાદમાં એક યુવકે રૂપિયા 2000ની લોન ચૂકવી હોવા છતાં તેમની પત્નીના ન્યૂડ ફોટો વાયરલ કરવામાં આવ્યા હતા. લોન એપ એજન્ટના ત્રાસથી યુવકે જીવન ટૂંકાવ્યું હતું. પ્રેમ લગ્ન કરનાર નરેન્દ્રના લગ્ન જીવનને હજી દોઢ જ મહિનો થયો હતો ત્યારે નરેન્દ્રની પત્નીના ફોટા સાથે છેડછાડ થઈ હતી. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે આજના મુખ્ય ખેડૂત સમાચાર. સૌથી પહેલા મુખ્ય સમાચાર છે ખેડૂતો વિશેના દોસ્તો કે ફાર્મર્સ રજિસ્ટ્રીની તારીખમાં ફેરફાર. ફાર્મર રજિસ્ટ્રી અંતર્ગત પીએમ કિસાનના લાભાર્થીઓની નોંધણી મુદત હાલ પર્યાય તારીખ 31/12/2024 સુધી તારીખ લંબાવવામાં આવી છે દોસ્તો. એટલે કે 31 તારીખ પહેલાં તમામ ખેડૂત ભાઈઓ જેઓ પીએમ કિસાન યોજનાનો હપ્તો લઈ રહ્યા છે તે ફરજિયાત 31/12/2024 પહેલાં નોંધણી કરાવી લે. 31/12/2024 પછી તમે કરાવવા જશો તો તમારે ખેડૂત રજિસ્ટ્રી નોંધણી થશે નહીં. ત્યાર પહેલાં તમારે કરાવી લેવી દોસ્તો. અને હાલ ઘણા બધા ખેડૂતોની ફરિયાદ છે કે ઓટીપી તેઓ લોકોને આવતા નથી. હું પણ ખેડૂત રજિસ્ટ્રી કરાવવા ગયો દોસ્તો, તો મારે પણ ઓટીપીની પ્રોબ્લેમ ઘણી બધી વખત રહી હતી. હજુ સુધી મારું ખેડૂત રજિસ્ટ્રી થયું નથી. એટલા માટે દોસ્તો જે કોઈ પણ ખેડૂતો છે તેમને ખેડૂત રજિસ્ટ્રેશન બાકી છે તે વહેલી તકે પતાવી લે, કારણ કે 1/1/2025 પછી તમે આ જે ખેડૂત રજિસ્ટ્રી છે તે કરાવી શકશો નહીં. માટે ફાર્મર રજિસ્ટ્રી સૌથી પહેલાં તમે કરાવી લો. બીજી મહત્વપૂર્ણ માહિતી દોસ્તો ખેડૂતો વિશેની આવી રહી છે કે બોટાદમાં કપાસનો ઊંચો ભાવ 1800 રૂપિયા બોલાયો, પણ બીજી માર્કેટમાં એવરેજ ભાવ 1450 રૂપિયાએ પહોંચ્યો હતો. ત્યાર પછીની મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતી છે દોસ્તો કે એરંડાની બજાર તૂટી 1300ના ભાવે 1250ની સપાટીએ આવી ગયા. તલ અને લસણની બજારમાં સુધારો જોવા મળ્યો હતો. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે રાજકોટમાં કોલ્ડ વેવનું યલો એલર્ટ જાહેર. દોસ્તો રાજકોટમાં ઠંડીનો માહોલ જામ્યો છે. હવામાન વિભાગે રાજકોટ માટે ખાસ ઠંડીનો યલો એલર્ટ જાહેર કર્યો છે, જે 2 દિવસથી સૌરાષ્ટ્રમાં કોલ્ડ સ્થિતિ બની છે. આગામી 24 કલાક માટે હવામાન વિભાગ દ્વારા ભારે ઠંડીની ચેતવણી વ્યક્ત કરવામાં આવી છે. આજે રાજકોટ શહેરનું લઘુત્તમ તાપમાન 9થી 10 ડિગ્રી સેલ્સિયસની આસપાસ જવાની શક્યતા છે, જ્યારે 5થી 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાને કારણે ઠંડી વધી શકે છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આગળ કે આ કાર્ડમાં 25 લાખ રૂપિયા મળશે. આયુષ્યમાન વયવંદના કાર્ડ નોંધણી 29 ઓક્ટોબર 2024ના રોજ પ્રધાનમંત્રી દ્વારા લોન્ચ થયાના 2 મહિનાથી પણ ઓછા સમયમાં 25 લાખના પ્રભાવશાળી સીમા ચિહ્ન સુધી પહોંચી ગઈ છે, જે એક મહત્વપૂર્ણ ઉપલબ્ધિ છે. આયુષ્યમાન વયવંદના કાર્ડની શરૂઆત થઈ ત્યારથી અત્યાર સુધીમાં રૂપિયા 40 કરોડથી વધુ કિંમતની સારવારનો લાભ લેવામાં આવ્યો છે, જેમાં 70 વર્ષ કે તેથી વધુ વયના 22,000થી વધુ વરિષ્ઠ નાગરિકોને લાભ થયો છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ધીમી ગતિએ મગફળીની ટેકાના ભાવે ખરીદી ફરિયાદ અંગે કૃષિ મંત્રીનું નિવેદન. રાજકોટમાં રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલનું નિવેદન આવ્યું છે દોસ્તો કે હાલ અલગ અલગ જિલ્લાઓમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ રહી છે.
ખેડૂતોને મગફળીના સારા ભાવ મળે તે માટે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે, જ્યારે અધિકારીઓને પણ સૂચના આપી ઝડપી પ્રક્રિયા કરવામાં આવે છે. હજુ સુધી કોઈ પણ જિલ્લામાં ધીમી ગતિએ મગફળીની ખરીદી થતી હોય તેવી અમને ફરિયાદ મળી નથી. મગફળીની ખરીદી ધીમી ગતિએ થતી હશે તેવી ફરિયાદ મળશે તો તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવશે. તમે પણ દોસ્તો જાણ કરો કે તમારા ગામમાં મગફળીની ટેકાના ભાવે ખરીદી ધીમી ગતિએ ચાલી રહી છે કે ઝડપી ગતિએ. જો ધીમી ગતિએ ચાલી રહી હોય તો તમે પણ ફરિયાદ નોંધાવી શકો છો. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે દૂધ સહકારી મંડળીઓ માટે કૃષિ વિભાગનો મોટો નિર્ણય. દૂધ સહકારી મંડળીઓ માટે કૃષિ વિભાગે મોટો નિર્ણય લીધો છે. આદિજાતિ વિસ્તારોમાં સહકારી મંડળીઓના સોલાર પ્લાન્ટ સ્થાપી શકાશે. આદિજાતિ વિસ્તારની દૂધ સહકારી મંડળીઓ માટે નિર્ણય લેવાયો છે કે સોલાર પ્લાન્ટમાં કૃષિ વિભાગ દ્વારા રૂપિયા 10 કરોડની ફાળવણી કરાશે. પહેલાં ગુજરાતીઓમાં પ્રાથમિક દૂધ મંડળીઓની સંખ્યા 10,636 જેટલી હતી, જે આજે વધીને 16,384 જેટલી થઈ છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે વન નેશન વન ઇલેક્શનને કેબિનેટની લીલી ઝંડી. મોદી સરકારે વન નેશન વન ઇલેક્શનને કેબિનેટ બેઠકમાં મંજૂરી આપી. આગામી અઠવાડિયે સાંસદમાં એક દેશ એક ચૂંટણીનું બિલ રજૂ થઈ શકે. 2029ની લોકસભા અને સમગ્ર દેશમાં વિધાનસભાની ચૂંટણીઓ એક સાથે યોજવી તે મુખ્ય હેતુ. કોવિંદ સમિતિની દરખાસ્તો અનુસાર પ્રથમ તબક્કામાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ અને ત્યારબાદ બીજા તબક્કાની સ્થાનિક સંસ્થાઓની ચૂંટણી 100 દિવસમાં યોજી લેવાનું આયોજન છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આગળ કે આ રીતે પેટ્રોલ 5 રૂપિયા સસ્તું મળશે. પેટ્રોલ અને ડીઝલના ભાવ વધ્યા છે, તેનાથી દરેક લોકો પરેશાન છે. પરંતુ જો તમે ઈચ્છો છો કે પેટ્રોલ અને ડીઝલ 5 રૂપિયા પ્રતિ લીટર સસ્તું ખરીદી શકો, પરંતુ આ લાભ મેળવવા માટે તમારે ઓછામાં ઓછું 1000 રૂપિયાનું ઈંધણ ભરવું પડશે. ઉપરાંત આ માટે તમારે ડિજિટલ પેમેન્ટ એટલે કે ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ અથવા તો યુપીઆઈ દ્વારા પેમેન્ટ કરવાનું રહેશે. જો તમે ઈચ્છો તો પેટીએમ, મોબીક્વિક જેવી એપમાંથી પણ ક્યુઆર કોડની મદદથી પણ પેમેન્ટ કરી શકો છો. આ સ્કીમ માત્ર નાયરા પેટ્રોલ પંપ ઉપર જ છે, અન્ય કોઈ પેટ્રોલ પંપ ઉપર નથી. તો ખેડૂત મિત્રો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ અને વંદે માતરમ.